શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
હા, કોણ દેવ કૈલાસપતિ ભોળાનાથ? અરે કેમ દેવી પાર્વતી?
અરે કેમ ભોળાનાથ?
આજે પૃથ્વીની અંદર જ્યારે હું ગયો તારે માનવ મટે અને દાનવ બન્યા, તો આજે મને ઘણો થાક લાગ્યો છે, તો આજે હું નિંદ્રાને આધીન થાઉં છું.
આરતી ઉતારું ભોળાનાથ તમારી, ફૂલડે વધાવું તમને, ફૂલડે વધાવું. આરતી ઉતારું તમારી, આરતી ઉતારું. ચોકલીએ વધાવું તમને, ચોકલીએ વધાવું. આરતી ઉતારું તમારી, આરતી ઉતારું. અરે ભોળાનાથના શરણોમાં પાર્વતીના વંદન છે.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. ભજન નારાયણ નારાયણ નારાયણ. ભજન નારાયણ નારાયણ નારાયણ. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. અરે નારાયણના પ્રણામ.
અરે આવો નારદજી.
અરે સતી.
અરે બોલો નારદ.
અરે પૃથ્વી લોકમાં માનવ મટી દાનવ બન્યા છે.
અરે શું વાત કરો છો?
અરે ગાયોના ગળા કપાઈ રહ્યા છે અને લોહીની નદી વહી રહી છે, તો આનો કઈ ઉપાય કરો. ક્યાં છે ભોળાનાથ? મારે ભોળાનાથને મળવું છે.
અરે ભોળાનાથ તો નિંદ્રાને આધીન છે.
અરે શું વાત કરો છો? ભોળાનાથ નિંદ્રાને આધીન હશે તો પૃથ્વી પર લોક પામશે.
અરે કેમ નારદજી આટલા બધા ક્રોધમાન થયા છો? શાંત થાવ, તમારા ક્રોધને શાંત કરો.
અરે ભોળાનાથ,
અરે કહો નારદજી.
તમને ખબર નથી કે પૃથ્વી લોક ઉપર માનવ મટી દાનવ બન્યા છે, ગાયોના ગળા કપાય છે, લોહીની નદીઓ વહે છે, તો આનો કંઈક ઉપાય કરો.
હા નારદજી. અરે નારદજી, હું જાણું છું. તો નારદજી, તમારા ક્રોધને શાંત કરો. હું મારા એક રુદ્રાક્ષની માળામાંથી પૃથ્વી ઉપર એનો જન્મ ધારણ થાય છે અને કચ્છની અંદર ધારણ થાય છે અને એનું નામ વછરાજ રાખવામાં આવશે. અરે નારદજી, દાનવ માનવ ગાયોની રક્ષા, ગાય બ્રાહ્મણની રક્ષા કરશે. તો આ મારું વરદાન છે.
અરે બહુ સારું. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, ભજન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
અરે બા સાહેબ, આપણા નાના ભાઈનો ત્રાસ બહુ વધી રહ્યો છે, આનો કઈ ઉપાય કરો.
અરે હમણે મહારાજા આવે એટલે તેમને વાત આપણે કરીશું.
100 રૂપિયા ચાલ જોલન કે ગામા ગૌતમ કે કચ્છ પ્રદેશના રાજા અતિ તમે કંદરા.
હા, રાણી વાસમાં આવ્યો. ઘણા સમયથી આવું છું. આજે રાણી વાસમાં અંધારું કેમ છે? લાય તપાસ કરું રાણી વાસમાં. કેમ દાસી, હા, કેમ આજે અંધારું છે?
બાદશાહ બિહાણા છે.
અરે સતી, તમને કઈ દિવસની આજ રાણી વાસમાં કેમ ઉદાસ છે?
અરે તમારા ભાઈ વછરાજભાઈ રહી રોજ રોજ એમનો ત્રાસ વધતો જાય છે અને એ નાના નથી, એમના રોજાન રોજાન નવા નવા નાટક હોય છે. આ ફરિયાદો નવી લાવે, કોકની હારે બાજીને આવે.
અરે રાણી સાહેબા, એ હાવ જૂઠું છે.
અરે એમ વાત નથી, આ ગરીબ પ્રજાને બહુ રંજાડે છે અને એ તો મૂંગા મોઢે સહન કરે છે.
અરે રાણી સાહેબા, એ તો મારો ભાઈ વંશરાજ તો નાનો ભાઈ છે.
અરે એ નહીં, હજી તમને વાત કરું કે પનઘટ પાણી એટલે પનહારીના બેડા પણ ફોડે છે.
અરે રાણી સાહેબા, આ શું વાત કરી રહ્યા છો? ગમે એમ તો મારો નાનો ભાઈ વંશરાજ છે.
અરે નહીં, તમારા ભાઈ તો કાયમ અન્યાય કરે છે ગરીબ પ્રજા હારે.
અરે એ તો મારો નાનો ભાઈ છે. કદાચ બોલી ગયા હોય તો એને નાનો ભાઈ છે, એને નાનો ભાઈ જાણી અને માફ કરવો પડે.
અરે નહીં, તમારો ભાઈ બહુ અન્યાય મોટો કરી રહ્યો છે પ્રજા માથે.
અરે કચ્છ ઘેરા કોટડે કુંડલપુર રૂડા ગામ, અરે સોલંકી મારું કુળ અને વછરાજ છે મારું નામ. અરે ભાભી સાહેબ, કોણ કહે છે કે વછરાજ અન્યાય કરે છે? અરે ભાભી સાહેબ, કોણ કહે છે કે વછરાજ ગરીબ પ્રજાને રજાડે છે? અરે ભાભી સાહેબ, કોણ કહે છે કે વછરાજ નાના નાના છોકરાને બીવડાવે છે? અરે ભાભી સાહેબ, સોનાની કટાર તો ભેટમાં શોભે અને પેટમાં ઉતરે તો આંગળા બહાર નીકળી જાય.
અરે વછરાજભાઈ, હું જ કહું છું, તમે નતા બેડા ફોડતા પનઘટના?
અરે ભાભી સાહેબ, આ વાત સાવ ખોટી છે.
અને ગરીબ પ્રજાને પણ તમે રંજાડતા હતા.
અરે નહીં ભાભી સાહેબ, આ વાત પણ ખોટી છે.
અરે તમારા ભાઈ ભાઈ, તમે હજે નહીં સાચું બોલો.
અરે ભાભી સાહેબ, આ વાત તદ્દન ખોટી છે. અરે ભાભી સાહેબ, મારા દેવ જેવા ભાઈને શા માટે જૂઠું બોલીને ભરમાવો છો? અરે
અરે વછરાજભાઈ, અમે તમને ઉછેરીને મોટા કર્યા ને એટલે તમે અમને આમાં થાવ છો.
અરે ભાભી સાહેબ, તમે મને ઉછેરીને મોટો કર્યો એમાં તમે કોઈ ઉપકાર નથી કર્યો. અરે આ રાજમાં મારો પણ અડધો ભાગ છે.
અરે વછરાજભાઈ, એમાં કહેવતમાં કીધું નથી કે જેને દૂધ પાઈને મોટા કરો ને એ સાપ રહી આપણને જ ડંખ દે. એટલે વછરાજભાઈ, તમે વિચારીને બોલજો હો.
અરે ભાભી સાહેબ, મારા ભાઈને તમે શા માટે જૂઠું બોલી ભરમાવો છો? અરે મોટા ભાઈ, આપણા સોલંકી કુળને કલંકનો કાળો દાગ લાગે એવું કામ આ વછરાજ ક્યારેય ન કરે મોટા ભાઈ.
હા વંશરાજ, આ બધું સાવ ખોટું છે. આપણે ભાઈઓ ભાઈઓને ઝઘડા કરવા માટે
ભાઈ ભાઈનો પ્રેમ જોવાતો નથી મારા ભાભી.
જોવાતું નથી.
અરે એમના ભાઈ નું હજે ઊંચું જ રાખશે, આપણું કીધું માનશે જ નહીં, ગમે તેમ કયો ને.
કેમ મોટા ભાઈ?
હા વંશરાજ. અરે વંશરાજ,
કેમ મોટા ભાઈ?
ભુજિયા ડુંગર ઉપર વાદી લોકો આપણા નાગ દેવતાઓને પકડી પકડી અને હેરાન કરે છે.
હા હા.
તો મારે આપણા ઈષ્ટદેવ નાગદેવની મારે વારે જવું છે.
અરે નહીં મોટા ભાઈ, જ્યાં સુધી વછરાજ જીવે છે ત્યાં સુધી તમારે ન જવાનું હોય. અરે આપણા ઈષ્ટ દેવને છોડાવી અને હમણાં જ પાછો આવું છું. જય નાથ દેવતા.
જય નાગ દેવતા.